નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal ઉપર. આજના વિડીયોમાં વાત કરીશું કે ગણોત ધારાનો સુધારા અધિનિયમ એક્ટ નંબર 28 2015ની અંદર જે સુધારો આવ્યો હતો કે જે બિન ખેડૂતને જગ્યા વેચાણ કરી હોય એવા કિસ્સાની અંદર જે 84 સીની કાર્યવાહી કરવામાં આવતી હતી અને 84 સી મુજબ એનો નિકાલ કરવામાં આવતો હતો, તો એની અંદર અત્યાર સુધી ઘણા લોકો એવી તકલીફથી પરેશાન હતા કે બિન ખેડૂતને વેચાણ હોય પણ એ બિન ખેડૂતે કોઈ ખેડૂતનો ઉત્તરો ઉત્તર વેચાણ કર્યું હોય અને છેલ્લે લેનાર વ્યક્તિ ખેડૂત હોય તો એની અંદર ગણોત ધારાના સુધારા અધિનિયમ 2015ની અંદર બતાવ્યા મુજબ જો 2015 પહેલાંનું વેચાણ હોય બિન ખેડૂતે ખેડૂતને કરેલું, તો એની અંદર જંત્રીના 10%ની કિંમત, જંત્રી વેલ્યુના 10%ની કિંમત વસૂલ લઈ અને એને એ વેચાણ નિયમિત કરી આપવામાં આવતું હતું. પરંતુ જો એ વેચાણ 2015 પછીનું હોય તો એની અંદર જંત્રી મુજબની 3 ગણી વેલ્યુ વસૂલ કરીને એ જગ્યાને મૂળ સ્થિતિમાં લાવવાની હાલ માર્ગદર્શનો એ એક્ટના આધારે મળેલા હતા. હવે વાત કરીએ તો આજના વિડીયોમાં એ સમજીશું કે એના વિશે એક ગુજરાત મહેસૂલ પંચ દ્વારા મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે કે જેની વિગતવાર ચર્ચા આ વિડીયોમાં કરીશું. તો મિત્રો, જો આપ આ વિડીયો પર નવા હોવ તો પ્લીઝ એન્ડ સુધી બન્યા રહેજો, જેથી કરીને વિડીયોમાં દર્શાવેલી તમામ માહિતીની આપને ખબર પડી શકે. વિડીયો ચાલુ કરતા પહેલાં સૌપ્રથમ દરેક વ્યુઅર્સ અને દરેક સબસ્ક્રાઈબર એમનો ખૂબ ખૂબ આભાર કે મારી ચેનલે 25,000 સબસ્ક્રાઈબર ક્રોસ કર્યા છે, તે બદલ ખૂબ ખૂબ આભાર. અને આ ચેનલને આટલું મહત્ત્વ આપવા માટે પણ ફરી એકવાર આપ સૌને ખૂબ ખૂબ આભાર. વિડીયોમાં આગળ વધીશું. સૌપ્રથમ વાત કરીએ તો વડોદરા જિલ્લાનો એક કેસ હતો કે જેની અંદર બિન ખેડૂતે ખેડૂતને કરેલું વેચાણ હતું એ 2015 પછીનું હતું. તો એની અંદર ખરેખર કાયદેસર રીતે જંત્રીની 3 ગણી વેલ્યુનો હુકમ થવો જોઈએ, પરંતુ નામદાર મહેસૂલ પંચ દ્વારા એક ગણોત રિવિઝન વડોદરા જિલ્લાની ચલાવી એનો જે રિવિઝન નંબર છે 269/2022, જેને આપ સ્ક્રીન ઉપર જોઈ શકશો. તો એ કેસના હુકમની કોપી પણ આપ ઓનલાઈન IRCMSની સાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકશો અને હુકમની વિગતવાર જોતા ચર્ચા કરતા અંતે આપને ખબર પડી જશે કે એની અંદર કઈ રીતે હુકમ કરવામાં આવ્યો છે. તો આ કેસની અંદર એવું હતું કે જ્યારે બિન ખેડૂતે ખેડૂતને કરેલું જે છેલ્લું વેચાણ હતું એ 2015 પછીનું હતું, પણ એ જે બિન ખેડૂતે ખેડૂતને જે વેચાણ કરેલું એને વેચાણ કરતા પહેલાં 2015 પહેલાં એક નોટરાઇઝ બાનાખત કરેલું હતું, તો એ બાનાખતની લેવડ દેવડને માન્ય રાખીને આ વેચાણની અંદર જંત્રીના 3 ગણી કિંમત ભરવાનો હુકમ ના કરી નામદાર મહેસૂલ પંચ અમદાવાદ નાઓ દ્વારા જંત્રીની વેલ્યુની 10% સ્ટેમ્પ ડ્યુટી એમની રકમ લઈ અને એ છેલ્લું વેચાણ નિયમિત કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. જેથી કરીને ઘણા બધા કિસ્સાની અંદર બિન ખેડૂતને વેચાણ થયેલું હોય એવા દરેક કિસ્સાની અંદર 84Cની કાર્યવાહી થઈ વેચાણ રાખનાર પણ હેરાન થાય છે અને વેચાણ આપનાર પણ હેરાન થતા હોય છે, કારણ કે અનનેસેસરી મામલતદાર અને કૃષિ પંચ દ્વારા સૌ પ્રથમ ગણોત ધારાની કલમ 63 મુજબના પ્રકરણો ચલાવી અને ત્યારબાદ 84C મુજબની કાર્યવાહી કરી ખૂબ જ સમય વેડફાય છે અને તેનું નિરાકરણ આવવામાં ખૂબ જ વાર લાગે છે. જેથી આ ચુકાદો આપના માટે ખૂબ જ મહત્વનો સાબિત થઈ શકે તેમ છે કે જે લોકોએ બિન ખેડૂતે ખેડૂતને વેચાણ કરતા પહેલાં જો કોઈ નોટરાઇઝ ડોક્યુમેન્ટ રજૂ કર્યું બનાવ્યું હોય, ધારો કે કોઈ વેચાણ કરાર કર્યો હોય કે કોઈ બાનાખત કર્યો હોય, તો એવા બાનાખત કે એવા વેચાણ કરારની અંદર એ નોટરાઇઝને ભલે એ દસ્તાવેજ તમે 2015 પછી કર્યો હોય, પણ આ કેસની અંદર એવું અનુમાન લગાવેલું છે નામદાર ગુજરાત મહેસૂલ પંચ દ્વારા કે છેલ્લી લેવડ દેવડ છે એ મીન્સ જે બાનાખત છે તે વખતે કરવામાં આવેલી છે, તેનો અવેજ ચૂકવાઈ ગયેલો છે જે તે સમયે, અને કલમ 54 મુજબની વેચાણની વ્યાખ્યામાં એ આવી જતું હોવાથી એ હુકમની અંદર ડિટેલમાં એની છણાવટ કરવામાં આવી છે. આ હુકમની કોપી ઓનલાઈન મેળવી અને જોઈ શકો છો. અને જો આપના કોઈ બી કામો એવી રીતે અટકેલા હોય અથવા કોઈ જમીન છેલ્લે બિન ખેડૂતવાળી જમીન કોઈ લેનાર પાર્ટીને આવું અટકાયેલું હોય કાંઈ કામ, તો આ હુકમના આધારે લાગતી વળગતી ઓથોરિટી પાસેથી તમે એવી દાદ માગી શકો છો અને જંત્રીની 3 ગણી કિંમત ભરવામાંથી બચી જઈ જંત્રીની 10 ગણી કિંમત 10% રકમ ભરી ફક્ત એ વેચાણને મંજૂર કરાવી શકો છો. તો મિત્રો, વિડીયોમાં અહીં વિરામ આપીએ છીએ. ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને આજનો આ વિડીયો ખરેખર આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી શકે. ધન્યવાદ.